પણ વેરાયટી સારી થઈ છે. હવે સારી થઈ તો અમારે બિયારણ લાવવું ક્યાંથી? અને બીજા નંબરમાં આ અત્યારે જેટલી વેરાયટી એને બધા ટ્રેન્ડિંગ, એટલે કે સારામાં સારી વેરાયટીઓની એ જ આપણે કલેક્ટ કરી છે. હજી અમુક વેરાયટી હજી રિલીઝ પણ નથી થઈ, એ પણ. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોવિંદ પાનસુરિયા, ખેતીની વાતો તેમજ ફૂલે સીડ્સ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. તમે મારા હાથમાં જોઈ શકો, આપણે એક ફૂલે સીડ્સે આ વર્ષે એક પહેલ કરી છે કે એક કીટ બનાવી છે કે સોયાબીનની કીટ છે. તો આ કીટનો બેનિફિટ શું છે, આજે એની વિશે આપણે ખાસ વાત કરવાની છે. અને આ કીટ લેવાથી કે ખેડૂતને શું ફાયદો થાય, તો હું તમને એક ટૂંકમાં વાત કર્યું કે ફૂલે સીડ્સે આ વર્ષે 22 વેરાયટીના અત્યારે એક કીટ બનાવી છે કે અલગ અલગ જે ગુજરાત, મહારાષ્ટ્ર, તે પછી એમપી કે બધા રાજ્યની અંદર કે જે સારા સારી વેરાયટી હોય ને એને આ વખતે અમે કલેક્ટ કરી છે અને એમાંથી સેમ્પલ લીધા છે. સેમ્પલ એટલે આ વર્ષે અમે તમે ગણો તો આપણે આ રીતના 100-100 ગ્રામના કે 125 ગ્રામના આપણે અંદાજિત આપણા પાઉન્સ ભર્યા છે. અને અત્યારે અમે 22 વેરાયટી ઓલરેડી અત્યારે અમારી પાસે અત્યારે હાજરમાં આવી ગઈ છે અને હજી આગળ જો ટ્રેન્ડિંગમાં કોઈ હશે તો હજી પણ આવશે, પણ અત્યારે અમે 22 વેરાયટી અત્યારે ઓલરેડી ભરી દીધી છે. તો આ રીતે એક વેરાયટીનું પાઉચ એક, એ રીતે 22 વેરાયટીની કીટ બનાવવામાં આવી છે. એ કીટ વાવવાથી શું બેનિફિટ રહેશે ને આજે આપણે એની વિશે ખાસ વાત કરવાની છે કે આ વાવવાથી આપને શું ફાયદો રહેશે. તો ખેડૂત મિત્રો, જો આ આપણે વાવો ને એટલે આપણે 22 વેરાયટી ગણો એટલે 2 કિલો ને 200 ગ્રામ વજન થયું. 2 કિલો ને 200 ગ્રામ જો આપણે વીઘે આપણે 8થી 9 કિલો કે 10 કિલો આપણે બિયારણ વાવતા હોય એટલે પા વીઘો થયું. આપણે પા વીઘાની અંદર એટલે કે એક વીઘા 16 ગુઠાના વીઘામાંથી ચોથો ભાગ એટલે કે 4 ગુઠાનું આપણે આ ડેમોટેશન થાય. તો આ ડેમોટેશન કરવાથી ફાયદો શું છે ખેડૂતને? કારણ કે કોઈ પણ વસ્તુ ફાયદો હોય તો જ આપણે કરવી જોઈએ, નહીંતર ન કરવી જોઈએ. તો એનો એક ખાસ ફાયદો છે કે આપણે 22 વેરાયટી છે તો આપણે દાખલા તરીકે એક હું વાત કરું તો આપણે 100 ફૂટ સુધી એક પાઉન્સમાંથી કે આપણે 100 ફૂટની એક ઓળે થતી હોય તો આપણે 23, 22 હોય તો આપણે 22 ઓળ થાય, એ સ્વાભાવિક છે. એટલે બાજુ બાજુમાં અમે જે રીતે અહીંયા આપણે નંબર જ આપેલા છે કે જે સોયાબીન છે ને એમાં 1, 2, 3, 4, 5 એમ 22 સુધી. તો આપણે 22 ઓળ વાવી દીધી હોય અને એમાંથી કે આપણે માનો કે આપણે 22 વેરાયટી હોય કે 22એ 22 વેરાયટી આપણી અંદર કે સારી થતી હોય એવું નથી. એમાંથી કોઈ બે વેરાયટી સારી થતી હોય, કોઈ પાંચ થતી હોય, કોઈ સાત થતી હોય, અથવા આપણી જમીનમાં કઈ સારી થાય એ પણ આપણે જોવા મળે. અને આપણે ડેમો કેટલામાં લેવાનો છે તો કે 4 ગુઠાની અંદર. 4 ગુઠાની અંદર ડેમો લીધા પછી એનું બેનિફિટ શું રહેશે એ જ આપણે ખાસ જાણવાનું છે કે આપણે 4 ગુઠાની અંદર લીધું તો આપણે એમાંથી જે સોયાબી આપણે જમીનમાં જે ઉતરે એ તો ઉતરવાના જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને બીજું કે આપણે આ વસ્તુ જે વાવેલી છે એમાંથી કે જ્યારે આપણે હાર્વેસ્ટિંગ આપીએ ત્યારે આપણને ખ્યાલ આવે ભાઈ આપણે કઈ વેરાયટી સારી થઈ, આપણી જમીનમાં અનુકૂળ કઈ આવી. તો આપણે એ વેરાયટી માનો દાખલા તરીકે આપણે 22માંથી આપણે જમીનમાં બે જ વેરાયટી અનુકૂળ આવી છે તો આપણે બે વેરાયટીના દાણા આપણે ખાલી નોખા રાખવાના છે. બાકી તો બધું ઓલાની હારે આપણે જનરલ કાઢી નાખવાનું, કારણ કે એ તો વેચી નાખવાનું હોય છે, બરોબર છે. આપણને જે અનુકૂળ આવ્યું હોય કે ભાઈ આ વેરાયટી સારી છે એ તમે અલગથી પણ રાખી શકો. અને બીજું કે આ વેરાયટી માનો કે આપણે પછી બે વેરાયટી જે સારી થઈ હોય એમાંથી જ્યારે આપણે આવતા વર્ષે જ્યારે વાવેતર કરવું હોય ત્યારે આપણે સિલેક્ટ કરી શકીએ કે માનો કે આપણે આ વર્ષે 15 વીઘાનું આપણે વાવેતર કરવું છે અને આપણે એમાંથી બે વેરાયટી સારી થઈ તો આવતા વર્ષે આપણે એ જ વાવવાના છે. અને આપણે વીઘે મણ બે મણ વધારે થાય તો 15 વીઘાનું હોય 30 મણ જેવી આપણે વધારો થયો. તો ખાસ કે આપણે આગલા વર્ષે આપણે જે સિલેક્ટ કરવી હોય ને, એટલે કે કોઈ કઈ વેરાયટી આપણે સિલેક્ટ કરવી છે, આપણે શેનું વાવેતર કરવું છે, બીજા કોઈને ઉપર આત્મનિર્ભર રહેવું ન પડે અને આપણે ખુદ પણ એક આપણે કહેવાય ને કે અનુભવ, જાતનો અનુભવ જે હોય ને એ આખો અલગ જ હોય છે. એટલે આપણી જમીનમાં કયું વેરાયટી સારી થઈ એ ખ્યાલ મળે. અને બીજા નંબરમાં તમે જો આ રીતે કોઈ પણ જગ્યાએથી અલગ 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 તમે વેરાયટી ભેગી કરવા જાઓ તો તમને કંઈ 100 ગ્રામનું કે 200 ગ્રામનું પાઉચ ક્યાંયથી મળે નહીં, બરાબર? તમારે જથ્થોમાં જ લેવી પડે. અને બીજા નંબરમાં આ અત્યારે જેટલી વેરાયટી ને બધા ટ્રેન્ડિંગ, એટલે કે સારામાં સારી વેરાયટીઓની એ જ આપણે કલેક્ટ કરી છે. હજી અમુક વેરાયટી હજી રિલીઝ પણ નથી થઈ, એ પણ વેરાયટીને અમારે ડેમોટેશન માટે આવી છે, એટલે આપણે ખેડૂતને જ ડેમો માટે આપવાની છે. અને બીજું કે આ કીટ જે ખેડૂત લેશે ને એને એક બે બેનિફિટ છે કે અમારી કંપની ફૂલે સીડ્સ એની સાથે પહેલેથી છેલ્લે સુધી જોડાયેલી રહેશે, ત્યાર પછી એમની વિઝિટ પણ કરશે, જેથી કરી એને પૂરેપૂરી આખા વર્ષની માહિતી મળતી રહેશે. અને કારણ કે કંપની સાથે કોઈ પણ વ્યક્તિ જોડાયેલા હોય તો એમને બધી માહિતી A to Z મળતી રહે વારવારે. તો આનો બેનિફિટ ખેડૂત મિત્રો આ રીતે સારો રહેતો હોય છે. ઘણી વખત આપણે એમ થતું છે કે ભાઈ, આપણે 6-6 ગ્રામ આપણે વાવવામાં મહેનત વધી જાય. જો આપણે એક વાવવામાં ખાલી મહેનત ખાલી થોડીક વધે, કારણ કે આપણે એકો ગોળ આપણે અલગથી વાવવી પડે એટલા માટે. બાકી હાર્વેસ્ટિંગ માટે એટલી કોઈ મહેનત કોઈ રહેતી નથી, કારણ કે તમારે જે બિયારણની અંદર અલગથી તમને દાણા લાગ્યા છે એ જ વેરાયટી નોખી રાખવાની છે, બાકી બધી ભેગી કરી દેવાની છે. તમારે જે જમીનની અંદર ઉત્પાદન આવે એ તો આવવાનું જ છે. બાકી તમે આ રીતે 20, 22 કે 25 વેરાયટી ગમે ત્યાંથી ગોતવા જાઓ તો તમે થાકી જાઓ, પણ એટલી બધી આપણને વેરાયટી મળે નહીં. અને બીજું કે આ વેરાયટી અત્યારે અહીંથી નામચીન વેરાયટી છે. ખાસ તો આપણે એ જોવાનું છે કે આપણે ગોતવા છતાંય આપણને જે વસ્તુ મળતી ન હોય એ આપણે ઘરે બેઠા જો વેરાયટી આવતી હોય તો હું તો કહું એનો ડેમો હંમેશા કરવો જોઈએ, જેથી કરીને આપણે પણ ખબર પડે કે આપણી જમીનની અંદર અત્યારે કઈ વેરાયટી અત્યારે સારામાં સારી થવાની છે, જેથી કરી અને આપણા આગલા વર્ષે કે આપણા ખુદના ખેતરની અંદર આપણે જે અનુભવ કર્યો હોય એ જ આપણે વાવેતર કરવી, જેથી કરીને આગલું વર્ષ પણ આપણું સારું જાય. આ વર્ષે તો માનો આપણે તો કોઈ પણ એગ્રોવાળા કે કોઈ પણ કંપનીવાળા કે ભાઈ, આ વેરાયટી સારી છે તો આપણે એ લઈ જ લેવાના છે, કારણ કે આપને ખ્યાલ નથી કે કઈ સારી થાય છે, કઈ નથી થતી. તો આપણે ખુદના ખેતરમાં જ જો અનુભવ કરેલો હોય છે કે આ વેરાયટી સારી થાય છે કે આ સારી થાય છે કે અન્ય સારું થાય છે, કારણ કે આપણે અત્યારે 22 વેરાયટીની કીટ બનાવેલી છે, તો 22માંથી બે ત્રણ વેરાયટી તો સારી થવાની જોઈએ કોઈ પણની જમીનની અંદર. મારી જમીનમાં આ ત્રણ વેરાયટી સારી થતી હોય, તમારી જમીનમાં એ થાય એવું કોઈ નક્કી જ નથી, કારણ કે તમારી જમીનમાં આ ત્રણ થતી હોય, કોઈકની જમીનમાં બીજી પણ વેરાયટી સારી થાય, તો આપણી જમીનમાં કઈ માફક આવે છે એ પણ ખ્યાલ આવે. બાકી આ રીતે 100 ગ્રામ, 200 ગ્રામ તમે પાઉન્સ લેવા જશો ને તો કોઈ પણ જગ્યાથી ક્યાંથી મળશે નહીં, કારણ કે કોઈ વ્યક્તિ આ રીતે વેચે જ નહીં. અને આ વર્ષે તો અમે તો એટલા માટે આ પાઉન્સ ભર્યા છે અને એ ઝાઝા નથી ભર્યા, ખાલી 30-40 આપણે ખેડૂતોને ખાલી સેમ્પલ પૂરતા જ આપણે આ વસ્તુ આપવાની છે. અને વસ્તુ એટલા માટે આપવાની છે, જે શોખીન ખેડૂત હોય એને જ આપવાની છે, કારણ કે આ વસ્તુ આપ્યા પછી એનો ફાયદો માનો એક તાલુકામાં એક ખેડૂત લઈ ગયો હોય તો આખા તાલુકાને એનો ફાયદો થતો હોય છે. કારણ કે માનો દાખલા તરીકે આપણે વિસાવદર તાલુકાની અંદર આપણે આ કીટ આપણે વાવેતર કરેલું હોય તો વિસાવદર તાલુકાની અંદર આ 3-4 વેરાયટી સારામાં સારી થઈ હોય તો આખા તાલુકામાં ગણો તો વાતાવરણ સેમ હોય, બહુ જાતો ડિફરન્સ ના હોય. એટલે એ એક કલેક્ટ કરી શકે કે ભાઈ આપણે આ ટાઈપની જ આપણે વેરાયટી આપણે આપણા એરિયા અંદર સારી થશે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ રીતે આપણે કીટ બનાવેલી છે અને આ 22 વેરાયટીની કીટ બનાવી છે. કોઈ પણ ખેડૂત મિત્રને જોતી હોય તો આપણે નીચે હેલ્પલાઇન નંબર આવે છે, કોલ કરીએ અથવા એમાં આપણે વોટ્સઅપ કરીએ અને ડિટેલમાં માહિતી પણ લઈ શકે. અને અત્યારે આપણે આનું વિતરણ કરવાનું છે અને કઈ રીતે કરવાનું છે એ તમને ઓલરેડી આપણે ફોન દ્વારા તમને માહિતી મળી જશે. આ વિડીયોને એટલો શેર કરજો કે જેથી કરી અને દરેક ખેડૂત સુધી સાચી માહિતી પૂગે અને આવતા વર્ષે ક્યાં ખેડૂતે વાવેતર કરેલું હતું, ક્યાં ક્યાં ડેમો છે, એની આપણે A to Z બધી માહિતીઓ આગલા વિડીયોની અંદર પાસે આપીશું, જેથી કરી અને તમારા વિસ્તારની અંદર ક્યાં ડેમો છે એ પણ તમને ખ્યાલ આવે અને તમે પણ ખુદ જોઈ શકો કે આપણા વિસ્તારમાં આ ખેડૂતે વાવેતર કર્યું છે તો આપણે એ જોયા પછી નક્કી કરી શકીએ કે આ વેરાયટી આપણે સારી થાય છે. અને જે વેરાયટી અહીંયા 22 લાવ્યા છે ને એમાંથી કોઈ પણ વેરાયટી જોતી હશે ને તો આવતા વર્ષે ફૂલે સીડ્સમાંથી મળી જશે. કારણ કે ફૂલે સીડ્સ એક એવી કંપની છે કે ઓલ ભારતની અંદર કોઈ પણ જગ્યાએ નવી વેરાયટી હોય ત્યાંથી લઈ આવતી હોય છે સૌથી પહેલાં. તો આપણે ખાસ કે આ વેરાયટી એટલી બધી જો અમે મહેનત કરી અને બીજા રાજ્યમાંથી લાવ્યા હોય તો અવશ્ય ડેમો કરો. તો બસ આજે આટલું, નમસ્કાર.